પાલનપુર ખાતે સ્વાગત એકસો સત્તાવન સોસાયટીમાં ગરબાની રમઝટ, બાળકો અને બહેનો માટે વેશભૂષા પ્રતિસ્પર્ધાનું આયોજન. મારવાડી માલધારી સમાજની પારંપરિક લાલ પાઘડીમાં પ્રમુખ રાજુભાઈ મોદી આકર્ષણનું કેન્દ્ર બન્યા. પાલનપુરના પારપડા મોરિયા રોડ પર આવેલ સ્વાગત એકસો સત્તાવન સોસાયટીમાં ગરબાની ધૂમ જોવા મળતી હોય છે. આશરે સિત્તેર પરિવાર રહેતા સોસાયટીમાં એક પરિવાર અને એક વિશાળ કુટુંબના જેમ આપસી પ્રેમ અને એકતાની એક અલગ જ મિસાલ જોવા મળી. નવ દિવસ ચાલતા માતાજીના ઉત્સવમાં વ્યવસ્થા અને સુરક્ષાને લઈ સોસાયટીની કમિટી ખડે પગે જોવા મળી. બાળકો અને બહેનો માટે વેશભૂષા પ્રતિસ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં બાળકો દ્વારા ભારતીય સૈનિક, વીર શહીદ ભગતસિંહ, પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી, ગોવાળિયા, શિક્ષિકા અને બહેનો માટે પોતાની સામાજિક પારંપરિક વેશભૂષા ધારણ કરી ગરબાની રમઝટ બોલાવી. વેશભૂષા પ્રતિસ્પર્ધા માટે પહેલો, બીજો અને ત્રીજા ક્રમે આવેલ બાળકોના નામ જાહેર કરવામાં આવ્યા, જેને છેલ્લા દિવસે ઇનામ સાથે સન્માનિત કરવાનો અને ભાગ લેનાર તમામ બાળકોને પ્રોત્સાહન ઇનામ પણ આપવાનો નિર્ણય કરવામાં આવ્યો. ગરબા દરમિયાન સોસાયટીના રહેવાસી ડોક્ટર મનીષા ચૌધરી દ્વારા નવરાત્રિના નવ દિવસનું અર્થ સમજાવ્યું હતું. નવરાત્રિના નવ દિવસ દરરોજ સાત સાત પરિવારો દ્વારા માતાજીની આરતી અને સામૂહિક પ્રસાદ વિતરણ કરવામાં આવે છે. મુંબઈથી ગાડી આવી રે, આંબલિયાની ડાળે બેઠું ગુટર ગુટર બોલે રે સાથે માતાજીના ધાર્મિક ગરબા સાથે ને ડીજેના તાલ સમગ્ર સોસાયટી નવરાત્રિના રંગે રંગાયેલી જોવા મળી. રિપોર્ટર દિશા જોશી, Bauddhik Bharat, પાલનપુર.